સર, આપણે આપણી હોસ્પિટલમાં જે છેલ્લા 6 મહિનામાં આપણે જે સારવાર આપી છે પેશન્ટોને, તો 10,000થી વધુ ઓપીડી સરેરાશ થાય છે, ડિલિવરીના કેસો થાય છે, ઓર્થોના કેસો આવે, તો શું કહેશો તમે બાબતે?
આપણે ઉના તાલુકામાં તમે જાઓ તો ઉના શહેરી અને ગ્રામ્ય વિસ્તારના દર્દીઓ અહીંયા ઉના સરકારી હોસ્પિટલમાં લાભ લેતો હોય છે. તેમજ તમને ઉનામાં 76 જેટલા ગામોના દર્દીઓ અહીંયા આવતા હોય છે. તો પહેલાં આશરે 7-8 હજાર જેટલા દર્દીઓ આવતા, હાલમાં એનો આંકડો 10,000 પ્રતિ માસ પહોંચી ગયો છે. તેમજ ડિલિવરીમાં પહેલાં 160 આસપાસની એવરેજ રહેતી હતી, છેલ્લા 2-3 મહિનાથી 200 200ના એવરેજમાં ડિલિવરી થઈ છે અને હાલમાં સપ્ટેમ્બર મહિનામાં 249 ડિલિવરી થઈ છે, જેમાં 102 નોર્મલ અને 147 જેટલી ડિલિવરી એવી રીતે થઈ આવે છે. વધુમાં આપણે પોસ્ટમોર્ટમના કેસીસ, એમએલસીના કેસીસ, બધા કેસીસ આવતા હોય છે. તેમજ આટલી બધી ડિલિવરીની સંખ્યા થતી હોય એટલે બાળકોના ડૉક્ટરે આપણે હાજર છે, તો બાળકો માટે એસએનસીયુ બનાવવામાં આવે છે, તો એ બધી સુવિધા પણ અહીંયા મળી રહે છે અત્રેની કચેરી ખાતે.
સાહેબ, ડોગ કરડવાના કેટલા કેસો?
ડોગ બાઇટના કેસીસમાં હમણાં વધારો દેખાઈ રહ્યો છે. જે પહેલાં મહિને આપણે 400 આસપાસની એવરેજ હતી, એ છેલ્લા 2 મહિનાથી 525, 550ની એવરેજ પહોંચી ગઈ છે.
એના ઇન્જેક્શન વગેરે આપણે?
એના ઇન્જેક્શન બધે આપણે સ્ટોક બધો મેન્ટેન જ હોય છે. એઆરવી ને એઆર સિરમ બધું આપણે મેન્ટેન છે.
સાહેબ, આપણું કંઈક બિલ્ડિંગ મંજૂર થયું છે એ બાબતે?
આપણે 2022માં અત્યારે પણ આજની તારીખે ઉના સરકારી હોસ્પિટલ એટલે 100 બેડની હોસ્પિટલ ઓન પેપર બોલાય છે, બટ આપણું જે બિલ્ડિંગ છે, હાલનું બિલ્ડિંગ, એ 63 વર્ષ જૂનું બાંધકામ છે, એટલે આપણી પાસે ફંક્શનલ બેડ ખાલી 36 જ છે. તો જે રીતે આપણે ઇન્ડોર પેશન્ટ પણ પહેલાં અંદાજે 800 800 ઇન્ડોર કરતા દર મહિને, અત્યારે 1000 જેટલા પેશન્ટ દર મહિને ઇન્ડોર થાય છે. ડિલિવરીમાં તમે જોવો કે 100 ડિલિવરીમાંથી 200 250 ડિલિવરી દર મહિને થાય છે. તો જે પ્રમાણે આપણી કામગીરી વધે છે તો એમાં હજી વધારો થઈ શકે જો આપણી પાસે પૂરતા વોર્ડ ને બધું હોય. હાલમાં પણ અમે જેમ તેમ કરીને મેનેજ બધું કરીએ જ છે કે બધા દર્દીઓને સારી રીતે સેવા મળી રહે, પણ આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ આપણો સાથ પૂરેપૂરો દેતો નથી.
ઓકે.
એટલે જો નવું બિલ્ડિંગ બની જાય તો વધારે.